ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામે ત્રણ તિજોરીઓ ખુલતા જ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. મગણાદના બુટલેગર માટે જાણે દારૂ જ મિલકત, સંપત્તિ અને ધન હોય તેમ નજારો ત્રણ તિજોરી ખુલતા જ સામે આવ્યો હતો. તિજોરીના દરેકે ખુલ્લા ખાના, ડ્રોવર અને લોકરમાં પણ દુકાનની જેમ સજાવેલ અને ગોઠવેલ દારૂ, બિયરની બોટલો મળી આવી હતી. જંબુસરના મગણાદ ગામે વિદેશી દારૂના રૂપિયા બે પોઈન્ટ નેવું લાખના જથ્થા સાથે એલસીબીએ બુટલેગરની ધરપકડ કરી છે. ભરૂચ જિલ્લામાં રથયાત્રાને લઈ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચના હેઠળ એલસીબી સ્પેશિયલ જુગાર અને પ્રોહિબિશન ડ્રાઈવ ચલાવી રહી છે. પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ તુવરની ટીમ જંબુસરમાં પેટ્રોલિંગમાં હતી. મગણાદ ગામે નવી નગરીમાં રહેતો શૈલેષ ગંભીરભાઈ મકવાણાને ત્યાં બાતમીના આધારે દરોડો પાડ્યો હતો, જેમાં મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સાતસો નેવું બોટલો મળી આવી હતી. કુલ રૂપિયા બે પોઈન્ટ નેવું લાખના દારૂ સાથે બુટલેગરની ધરપકડ કરાઈ હતી, જ્યારે દારૂ આપી જનાર હસન પટેલને વોન્ટેડ જાહેર કરાયો હતો.